અમદાવાદની છ વર્ષની તક્ષવી વાઘાણીને જોઈને પણ વિશ્વાસ નહીં થાય અત્યાર સુધીમાં લિમ્બો સ્કેટિંગ કરીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું હતું હવે તે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા પ્રયાસ કરી રહી છે અમદાવાદ શહેરમાં રહેતી તક્ષવી હરનીલ વાઘાણી છ વર્ષની છે આજે તક્ષવીએ લોએસ્ટ લીંબો સ્કેટિંગ કર્યું છે તે ચાર વર્ષની હતી ત્યારથી સ્કેટિંગનો શોખ હતો પરંતુ તેનો શોખ એક હુનર બની ગયો છે લીંબો સ્કેટિંગ કરીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લીંબો સ્કેટિંગ કર્યું હતું હવે તે ગીનીસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા પ્રયાસ કરી રહી છે અમદાવાદના રિવરફ્રન્ટ પર તક્ષવી હરનીલી વાઘાણીએ

किन्हीं कुछ ओप्पर रिकॉर्ड अत्यारसी दिमा कितना रिकॉर्ड रेजिंग करी आज तो है फोर रिकॉर्ड स्केटिंग मां तो घना बजा प्रकार बजा अ लिम्बोस्केटिंग नो आह ये करवाने के लिए तो बिचारे क्या मां जो रिकॉर्ड बनो तोरने बोलियो ते आउ कर तो मैं बोलियो लिम्बोस्केटिंग मां कर तोरने वो इतार

તો એ ઘરે રોલર સ્કેટ પણ એને ચાલુ કર્યું હતું જાતે જ કરવાનું અને પછીથી જ્યારે કોવિડ પત્યો અને મેં એકેડેમીમાં મૂકી જોડે જોડે કરાટે પણ મૂકી હતી એને તો એના કરાટેના સરને લાગ્યું કે એટલે એના સર સેમ જ છે બંનેના તો સરને કહ્યું કે એની ફ્લેક્સિબિલિટી બહુ સરસ છે અને છોકરીની મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેન્થ પણ બહુ ફાઇન છે તો આપણે એને કંઈક અલગ પ્રકારનું ટ્રાય કરાવડાવીએ તો એને લીંબુ સ્કેટિંગ્સમાં ટ્રાય કરી અને શી સક્સીડ ઇન દેટ અને એમાં કેવું છે કે એના માટે એકચ્યુલી અમને સ્મૂથ સર્ફેસ નથી મળતી જેમાં અમારે રેકોર્ડ બ્રેક કરવાતા તો એણે પાર્કિંગમાં બેઝમેન્ટમાં ટ્રાય કરી છે સર્વિસ રોડ પર ટ્રાય કરી છે એકચ્યુઅલી અમદાવાદ રહે છે એ લોકો અને હાઈકોર્ટની બહાર જે સર્વિસ રોડ છે એના પર પ્રેક્ટિસ કરતી હતી અને પછી એણે રેકોર્ડ્સ બનાવ્યા છે એણે ટોટલ ત્રણ રેકોર્ડ બનાવ્યા છે એક ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ જેમાં એ ફાસ્ટેસ્ટ ફિફ્ટી મીટર્સમાંથી પાસ થઈ છે બીજો ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એમાં એ લોવેસ્ટ જેની ઇંચ સેવન ઇંચની જ હાઇટ હતી એ પાસ થઈ છે થર્ડ રેકોર્ડ એને બનાવ્યો છે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં અને એમાં ટ્વેન્ટી ટુ એસયુ કારની જેથી પાસ થઈ છે છોકરી અને એને બહુ બધી વખત ઇન્જરી થઈ છે પણ એને હાર નથી માની અને જાતે જે કહે છે કે ના મરે હજી કંઈક કરવું છે કંઈ ટ્રાય કરવી છે અને અત્યારે ફોર્થ ગિનીસ વર્લ્ડ બુક રેકોર્ડ માટે એને અટેમ્પ કર્યો છે

લોએસ્ટ હાઇટ પર બાર્સ સેટ કરવામાં આવ્યા હતા જમીનથી સોળ સેન્ટીમીટર લેવલ પર બાર્સ રાખવામાં આવ્યા હતા અને પચીસ મીટરમાં છવ્વીસ બાર્સ રાખવામાં આવ્યા હતા જે તક્ષવીએ પરફોર્મન્સ કર્યું હતું તે ચાર વર્ષની હતી ત્યારે તેના શોખ માટે સ્કેટિંગ શરૂ કર્યું હતું ત્યારબાદ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું છે હવે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે પ્રયાસ કરી રહી છે હિતેશ પરીક જનસાક્ષી ન્યૂઝ બારડોલી